તો હેલો દોસ્તો, સ્વાગત છે આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલની અંદર. દોસ્તો, આજની વિડીયોની અંદર ચાર ધમાકેદાર ટેક ન્યૂઝ આપ સૌ માટે લઈને આવ્યો છું. સૌથી પહેલી મહત્વની ન્યૂઝ આપ સૌ જાણી જશો તો ગાંડા થઈ જશો.
અચ્છા.
શું છે સૌથી પહેલી ન્યૂઝ તે આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે જીઓ હાલમાં તેની એનિવર્સરી ઉજવી રહ્યું છે. એનિવર્સરી એટલે તેના લગ્ન નથી થયા. અને આપ સૌને જણાવી દઈએ કે આ અવસર પર કંપની પોતાના યુઝર્સને અનેક શાનદાર ઓફર્સ છે તે લાવી ચૂકી છે. આ ઓફર્સમાં ફક્ત પ્રીપેડ જ નહીં પરંતુ પોસ્ટપેડ યુઝર્સ માટે પણ ખાસ પ્લાન છે તે લોન્ચ કરવામાં આવ્યા છે. ધીરજ રાખજો, તમને આ વિડીયોની અંદર તમામે તમામ માહિતી મળશે. તો શું છે માહિતી દોસ્તો તે આપ સૌને જણાવી દઈએ કે કંપની એક એવું ફેમિલી પેકનું પ્લાન લઈને આવી છે જેમાં એક જ રિચાર્જમાં 4 સિમ કાર્ડ ચલાવી શકાય છે અને તેની કિંમત માત્ર ₹449 છે. જી હા, 449ની અંદર પૂરેપૂરું ફેમિલી પ્લાન છે, પેકેજ છે તે લઈને આવ્યું છે જીઓ. આપ સૌને જણાવીએ કે જીઓનો આ 449 પોસ્ટપેડ ફેમિલી પ્લાન છે તે શું છે. તો આ પ્લાનની અંદર તમને મળશે 75 જીબી હાઈ સ્પીડ ડેટા, તેમજ જો ડેટા તમારે પૂરા થઈ જાય તો ₹10 પ્રતિ જીબીનો તમારે ચાર્જ લાગશે. સાથે આપ સૌને જણાવી દઈએ કે અનલિમિટેડ વોઇસ કોલિંગ અને દરરોજ 100 એસએમએસ છે તે ફ્રી તમને મળશે. અને એટલું જ નહીં, સાથે તમે તમારા 3 એસએમએસ ફેમિલી પ્લાન છે તે આમાં એડ કરી શકો છો. અર્થાત કુલ 4 સિમ છે તે એક જ રિચાર્જ ઉપર તમારે ચલાવી શકાય છે. તો મુકા કાકા ખાસમ ખાસ ઓફર લઈને આવી ગયા છે. તો આપ સૌને વધારેમાં જણાવી દઈએ કે દરેક વધારાના સિમ યુઝરને 5 જીબી એક્સ્ટ્રા ડેટા છે મળશે અને સાથે જો કે વધારાના સિમ કાર્ડ માટે ₹150 મહિનામાં વધારાનો ચાર્જ છે તે લાગશે. અને મફતમાં મળતા પ્રીમિયમ સબસ્ક્રિપ્શન વિશે તમને વાત હજી તો કરી જ નથી, તે શું શું છે તે પણ જાણી લેજો કે ભાઈ મફતમાં જીઓના આ ધમાકેદાર પ્લાનમાં ફક્ત ડેટા અને કોલિંગ જ નહીં પરંતુ સબસ્ક્રિપ્શન પ્લાન છે તે પણ ફ્રીમાં આપવામાં આવશે. જેમાં જીઓ હોટસ્ટાર છે તેનું સબસ્ક્રિપ્શન તમને 3 મહિના મોબાઈલ અને ટીવીમાં ફ્રીમાં આપવામાં આવશે. સાથે સાથે જીઓ સાવન પ્રો 1 મહિનામાં ફ્રી સબસ્ક્રિપ્શન પ્લસ નેટમેટ્સ છે તેમાં 6 મહિનાની નેટમેટ્સની ફર્સ્ટ મેમ્બરશીપ છે તે પણ ફ્રી. સાથે સાથે એટલું જ નહીં, ઇઝી my trip છે તેમાં ઘરેલું ફ્લાઇટ્સ પર રૂપિયા 2220 સુધીની છૂટ, હોટેલ્સ પર 15% ડિસ્કાઉન્ટ, અન્ય ઓફર્સ, રિલાયન્સ ડિજિટલ પર તમને રૂપિયા 399ની છૂટ અને એજીઓ પર 200 રૂપિયાનું ડિસ્કાઉન્ટ અને જીઓ હોમનો 2 મહિનાનો ફ્રી ટ્રાયલ. અને સાથે આપ સૌને જણાવી દઈએ કે સૌથી મોટું એ છે કે જો તમે જીઓ 5G eligible user છો તો આ પ્લાન સાથે તમને અનલિમિટેડ 5G data પણ છે તે સાથે આપવામાં આવશે. આટલી બધી ઓફર લઈને આવ્યા છે જીઓવાળા. તો તમને આ પ્લાન છે તે પસંદ આવ્યો કે નહીં? તમારા ફેમિલી પેક માટેનું આ એક બેસ્ટ ઓપ્શન હોઈ શકે. જો એનિવર્સરી તે ઉજવી રહ્યું છે તો હાલ અત્યારે આ પ્લાન તો લઈને આવ્યા છે, પરંતુ બીજો કાંઈ પ્લાન તો નથી ને?
એ આપણને આગળ જાણવા મળશે. પરંતુ જો તમે આ રિચાર્જ કરાવો તો તમને ફાયદો ને ફાયદો અત્યારે હાલ તો છે જ. ત્યારબાદની બીજી મહત્વની ન્યૂઝ છે દોસ્તો, આપસની સામે આવી રહી છે કે લાવા ટૂંક સમયમાં ભારત બજારોમાં તેનો નવો સ્માર્ટફોન છે તે લોન્ચ કરવાનો છે. લાવા અગ્નિ 4 લઈને આવી રહ્યું છે. હવે કંપનીએ પોતાના વેબસાઇટ મારફતે આવનારા અગ્નિ સિરીઝના નવા ફોન છે તેનો પહેલી ઓફિશિયલ ટીઝર છે તે જાહેરાત કરી છે. આપ સૌને જણાવી દઈએ કે ટીઝરમાં આ કાળા રંગમાં ફોન છે તે જોવા મળે છે અને તેમાં હોરિઝોન્ટલમાં કેમેરા સેટઅપ પણ દેખાય છે. અને સાથે સાથે આપ સૌને જણાવી દઈએ કે અગ્નિ 4માં મીડિયાટેક ડિમેન્સિટી 8350 પ્રોસેસર, 7000 એમએએચની બેટરી સાથે 6.78 ઇંચ ડિસ્પ્લે મળશે. અને સાથે સાથે આપ સૌને જણાવી દઈએ કે લાવા અગ્નિ 4 છે તેના નવા નવા ફીચર્સ વિશે. તો ફીચર્સમાં આવી રહ્યું છે કે લાવાએ પોતાના ઓફિશિયલ ભારત વેબસાઇટ છે તેની ઉપર કન્ફર્મ કર્યું છે કે અગ્નિ 4 ભારતમાં નવેમ્બરમાં લોન્ચ થશે. નવેમ્બરમાં દોસ્તો આ ધમાકેદાર ફોન છે તે લોન્ચ થઈ જવાનો છે. અને સાથે આપ સૌને જણાવી દઈએ કે હાલમાં ચોક્કસ તારીખ છે તે લોન્ચ કરવામાં આવી નથી, પરંતુ ટીઝરની અંદર જે સ્માર્ટફોન છે તેનો પાછળનો ભાગ જ દેખાડવામાં આવી રહ્યો છે, આગળનો નથી દેખાડ્યો. આવું કેમ કર્યું છે એ મને તો નથી ખબર, તમે બધાને ખબર હોય તો મને સહેજ કમેન્ટ કરીને જણાવજો. અને સાથે અગ્નિ 4ના ટીઝરમાં એક હોરિઝોન્ટલ કેમેરા મોડ્યુલ દેખાય છે અને ઉપર સ્પીકર ગ્રીલ પણ જોવા મળે છે. અને પોસ્ટર પરથી એ ખાતરી થાય છે દોસ્તો કે ફોન કાળા રંગમાં આવશે, પરંતુ તેનો સફેદ રંગનો મોબાઈલ છે તે પણ ઉપલબ્ધ થવાની ખરેખરી સંભાવના હોઈ શકે છે. ત્યારબાદની મહત્વની ન્યૂઝ આપસની સામે ત્રીજા નંબરની આવી રહી છે દોસ્તો કે આપણે બધાએ ક્યારેક ને ક્યારેક તો એવું વિચારવું જ હશે કે કાશ આપણા સપના છે તે ક્યારેક રેકોર્ડ થઈ શકતા હોત તો કેવું સારું હોત. પરંતુ આપ સૌએ વિચાર્યું તે હવે કદાચ હકીકતમાં ફેરવાઈ શકે છે. આવું એટલા માટે કે હવે ટેકનોલોજીની દુનિયામાં અનોખું ગેજેટ છે તે સામેલ થવા જઈ રહ્યું છે. એઆઈનું ગેજેટ છે આ. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે આ ગેજેટનું નામ છે ડ્રીમ રેકોર્ડર. જણાવી દઈએ આપ સૌને કે આ ડિવાઇસ તમારા સૂતા સમયે આવેલા સપનાને હુબહુ રેકોર્ડ તો નથી કરતું, પરંતુ તમે સવારે ઉઠીને સપનું યાદ કરો છો અને તમારે સવારે ઉઠીને તે સપનું છે તે ગેજેટને કહેવાનું છે કે ભાઈ, મને આવી રીતનું સપનું આવ્યું હતું, તો તે તમારું સપનું છે તે સિનેમેટિક સ્ટાઇલની અંદર તેનો એક વિડીયો બનાવી દેશે. આપ સૌને જણાવી દઈએ કે વિઝ્યુઅલ વિડીયો એટલે કે દ્રશ્યરૂપ વિડીયો છે તે તમને બનાવી આપશે અને અર્થાત તમે તમારું સપનું છે તે માત્ર યાદ રાખ્યું છે તે સપનાને તે ટેક્સ્ટમાં પહેલાં તો ફેરવશે, ત્યારબાદ તેનો એક વિડીયો છે તે બનાવી આપશે, જે સિનેમેટિક અંદાજની અંદર તમને વિડીયો છે તે દેખાડવામાં આવશે અને ધૂંધળો ધૂંધળો, એટલે કે ભાઈ, તમે જે સપનું જોયું હતું તેવી જ રીતનું વિડીયોની અંદર છે તે દેખાડવામાં આવશે. અને ડ્રીમ રેકોર્ડ ખાસ કરીને ઓપન સોર્સ DIY project તરીકે ડિઝાઇન કરવામાં આવ્યું છે અને એની આખી ગાઈડલાઈન છે તે જીઆઈટી હબ પર તમને જોવા મળી જશે. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે એઆઈ છે તે અત્યારે ક્યાંથી ક્યાં પહોંચી ગયું છે, પરંતુ હાલ તે સપના છે તેને રેકોર્ડ કેવી રીતે કરી શકાય તેનું પણ ગેજેટ લઈને આવી ગયું છે. ખરેખર કમાલની વાત કહેવાય. શું કહેવું તમારું? ત્યારબાદની મહત્વની ન્યૂઝ આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે સેમસંગ ગેલેક્સીએ ભારતમાં તેની નવી બજેટ સ્માર્ટફોન સિરીઝ છે તે લોન્ચ કરી છે. Galaxy A07 4G, Galaxy F07 4G અને ગેલેક્સી M07 4G છે તે લોન્ચ કર્યા છે. આપ સૌને જણાવી દઈએ કે આ ત્રણેય સ્માર્ટફોનની ડિઝાઇન અને હાર્ડવેરમાં હુબહુ કાંઈ પણ જાતનો ફરક નથી.
એટલે કે ત્રણેય સગા ભાઈઓ જ છે. આપ સૌને જણાવી દઈએ કે ગેલેક્સી A07, ત્યારબાદ F07 અને M07, ત્રણેય અઘરા નામ કેટલા છે યાર. ત્રણેયમાં 6.7 ઇંચનો પ્લસ LCD HD display તમને જોવા મળી જશે, જે 90 Hz refresh rate support કરે છે. સાથે ફોનને IPX4 dust અને વોટર રેઝિસ્ટન્સ રેટિંગ મળી છે અને તેની જાડાઈ માત્ર 7.6 mm છે તે રાખવામાં આવી છે. બેક પેનલની તમને વાત કરી દઉં દોસ્તો, તો આની અંદર જણાવવામાં આવ્યું છે કે ગ્લાસ ફાઇબર રેનફોર્ડ પોલિમરથી બનાવવામાં આવ્યું છે અને જે ડિવાઇસને ખૂબ જ મજબૂત બનાવે છે તેવો દાવો છે તે કરવામાં આવી રહ્યો છે, પરંતુ દાવા ઉપર નહીં જતા, તમે પહેલાં ચેક કરી લેજો. સાથે તમને જણાવી દઈએ કે પરફોર્મન્સ માટે તેને MediaTek Helio G99 પ્રોસેસરથી આપવામાં આવ્યું છે, જે ARM Mali G57 GPU અને Hyper Engineer 2.0 Lite technology સાથે છે તે તમને જોવા મળી જશે. અને Samsung Galaxy A07, Galaxy M07 અને ગેલેક્સી F07ની કિંમત, ઉપલબ્ધતા, પ્રાઇસની વાત કરીએ ઇન્ડિયાની અંદર, તો ઇન્ડિયાની અંદર તેની કિંમત છે તે કહેવામાં આવી છે ફક્ત ને ફક્ત 8,999, એટલે કે 9,000 રૂપિયા છે તેમાં લોન્ચ કરવામાં આવ્યો છે અને ફોનને ફક્ત એક જ વેરિયન્ટની અંદર રજૂ કરવામાં આવ્યો છે. ગ્રાહકો તેને ગ્રીન, બ્લેક અને લાઇટ વાયોલેટ કલરની અંદર છે તે ફોનને ખરીદી શકે છે. તમને કયો કલર પસંદ છે તે પણ મને કમેન્ટ કરીને જણાવજો. સાથે સાથે તમને જણાવી દઈએ દોસ્તો કે આ ચાર ન્યૂઝ છે તે હાલ આપવામાં આવી છે. સૌથી પહેલી ન્યૂઝ તો મેં તમને જણાવી કે ભાઈ, આવો ફેમિલી પ્લાનનો રિચાર્જ છે તે મુકા કાકાએ બહાર પાડ્યો છે. તો હવે તે પ્લાન છે તે તમને પસંદ છે કે નહીં, તમે રિચાર્જ કરાવીને જોઈ લેજો, મને થોડીક ખબર હોય.
अबे साले।
બીજી વાત તમને કહી દઉં કે બાકીની ત્રણ ન્યૂઝ છે તે તમને ડાયરેક્ટ કેવી રીતે લાગી, તમને પસંદ આવી કે નહીં, મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક કરવાનું સહેજે ના ભૂલતા, કારણ કે લાઇક કરો છો ને તો મને મોટિવેશન મળે છે, એટલે હું તમારી માટે નવું નવું છે ને કંઈક લાવ્યા કરું, બરોબર? આ ન્યૂઝ તમને કેવી લાગી? ચારે ચાર પસંદ આવી હોય, પાંચમી નહોતી બનાવી આપણે, બરોબર?
बात तो सही है।
આ ચાર તમને કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપશો ને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ અને વંદે માતરમ.